આપણો મોરલો પાણીનો બાટલો હારે લઈને ફરે પૈસા આપણે પીવા માટે. જો પોળ્યો હે ને પાણીનો બાટલો હારે લઈને. જો આ પાણીનો બાટલો ટીંગાડી દઈએ ને, આ ઘડીક જ ટીંગાડ્યો હે, બાકી ગમે ત્યારે ટીંગાડીને આખો દી રાખવો હોય તો આ મોરલો આખો દી લઈને ફરે. આપણે આખો દી નથી રાખતા, કારણ કે એમ થમ થનો એવી રીતે આખો દી શું ટીંગાડવો, આપણે આપણે ધારે લઈને ફરવી. આખો દી ટીંગાડવો હોય ને તો મોરલો આખો દી બાટલો પાણીનો લઈને ફરે, એ વાત ફાઇનલ નહીં. જો કોળે રાખે, બાટલો લઈને ફરે રાખે, એટલો હુજો હોય. પણ આપણે કાઢી લઈએ બાટલો. શું કહે, દોરી બેસી જાય એને હિસાબે બળદ આખું ગાડું લઈને ફરે તો આ મોરલો એક બાટલો લઈને ન ફરીએ કે મોરલા શેર શાંતિ. જો કેવો કોળે આજ મોરલાના હારી પેટ મોઢામાં આવે એવું ફળ છે. સોટ્યા હે ને. હમ સ્પીડ તો જોવાની, મોરલાની સ્પીડ જોવા. શાંતિવાળો દુબળો પડતો જાય, શાંતિવાળો ફેર. આની બી સ્પીડ જોવા પોળવાની. મોરલો ડાયરેક્ટ પોળવા મળે એટલે ટાલું પાડી દે સીધો. અમુક જો આમાં કાંઈ, અમુક આમાં શું લીલું પડે ને એટલે બાઈસ આવે. જો ભાગવા મળ્યું. માંસ મસારે જ એટલું લાગે અત્યારે. મોરલો હાવ દુબળો પડી ગયો, ઢોરે બધા દુબળા પડી ગયા. હમણાં માંસ મસારો બહુ વધારે વરસાદ જો મોટા કોરે થોડો ઘણો વધારે પડે ને તો આમ માંસ મસારા આ તે બધું પતી જાય. નથી ફરફરીયો વરસાદ આવે છે ને બધું વાદળા જેવું એવું રહે. ક્યાં હાલ હાલ જવું આમને રે. હા, નવા વાસરું એવા કર્યા. જો આ એક છે, આ એક નવી વાસળી એવા કરી હમણાં હમણાં. હજી જો કાંડું એને છોડ્યું, બે બીજા જોકીમાં એકનું કાંડું છોડી લીધું હે, એકનું છોડવાનું બાકી. જો એક વાસળી આ બાજુ રહી, એક વાસળી આમ નવી જે એવા કરી. હા પૂરી આને નવી નવી એવા કરી. જો કે આને કાંડું છોડી નાખ્યું હે. હજી એક બીજી વાસળી પૂરી ઓ બાજુ રે આગી, આનું કાંડું ન છોડ્યું. આ વાસળીને નવી નવી એવા કરી, બહુ કંદરા એવા કરી એટલે વાસુ જે આ વાસળીમાં જો રે એ હમી અરે એની હે એ વાસળી. પહેલાં તો હારે એવા કરીને તે આ વાસળી હમી રહી ને જે પહેલી દેખાડે ને એ વાસળી ઉપડી જ જાય ઘેરો નીચે હંગાત કરીને કરી ત્રણે ઘીરે. પછી નોખા નોખા એવા કર્યા ને તારના પછી રાગે પડી ગયું એમણે કમ્પ્લેટ. એમની માં નારે નહોત રહેતા, એ ત્રણે ભેળા થાય એટલે ઉપડી જાય ઘીરે. બબુ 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 સરકણ જ એટલી હે. આ અમારે કાવેરી જીને લેવી હોય ને એમનામ દઈ દેવાની.
એક રૂપિયો નથી લેવાનો આનો. અમારે કાવેરીને મફત દઈ દેવાની. એને રાખવી હોય તો કોમેન્ટમાં કહેજો, આપણે કાવેરી એમનામ દઈ દેવાની મફત. ના, નાના વાસણ બહુ ભાગા ભાગ કરે આગળ ને આગળ. જો નવા નવા એવા થયા વળી આ વાસળી એને એવી એવા થઈ. પણ આ જો કે કંદડી નથી. બબુ બબુ બબુ. આ વાસળીને દેખાડાય એવું જ નથી, કારણ કે દુબળી તેટલી રહે. હાર ખાઈ હાય ભાગે ને ઓલા કણ ભાગે ને એક તરણું તોડે ઓલા કણ તોડે, એવું રીત કરે. અને આ વાસળી રહીને મિની વ્લોગ બનાવ્યો હતો, કારણ કે આ આવડી મોટી થઈને આ લગભગ દોઢક મહિનો થયો અને ધાવતી બેન થઈ. આવડી મોટી ધાવતી હતી, લાગે ને વાડકું મોટું. આ વાસળીને આ વાસળીને કંઈ ફરક નથી, બે એવડી. અને આપણા ઝેરામાં આ વાસળીને શરીર કોઈ વટા નહીં, ગમે એવું હોય ને ઘડીકમાં ધરી રહે. હમણાં 2 કલાક થાય છે ને તો આ વાસળી ધરી રહી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીશું આગળ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.